વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકાના વિવિધ કરોડો રૂપિયાના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકાના વિવિધ 3.11 કરોડના ખર્ચે કુલ ચાર કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ દરબાર હોલ ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીના અધ્યક્ષ સ્થાને યોજાયો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારના વિવિધ રૂપિયા 3.11 કરોડના ખર્ચે કુલ ચાર કામો, જેમાં લાલ બહાદુર શાસ્ત્રી ગાર્ડન તેમજ ચંદ્રસિંહજી લાઇબ્રેરીનું લોકાર્પણ, નગરમાં ગટર તેમજ લાઇટ વિથ પોલ નાખવાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે ચેકનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિક બરજોડા, નગરપાલિકાના સભ્યો, છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી, મહામંત્રી રાજેશભાઈ સોલંકી, નગરજનો અને પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
યસ, આજ રોજ વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રીએ ગાંધીનગર ખાતેથી રૂપિયા 2885 કરોડના લગભગ 489 કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજ્યો, જેના ભાગરૂપે આજે છોટાઉદેપુર નગરપાલિકામાં પણ રૂપિયા 3 કરોડ 11 લાખના ચાર કામો, જે પૈકી બે લોકાર્પણ અને બે ખાતમુહૂર્તના કાર્યક્રમમાં સહભાગી થવાનો અવસર મળ્યો. આજે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા જે વિવિધ વિસ્તારના જે વિકાસના કામો અને આગામી સમયની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા મંજૂર થયેલા કામો, જેને અગ્રિમતા સાથે જ્યારે નગરપાલિકા વિકાસના કાર્યો થકી જનસુખાકારીના કાર્યો કરે છે, ત્યારે એને શુભેચ્છા આપવાનો પણ મને આજે અવસર મળ્યો છે. ફરી એકવાર આ સુંદર કાર્યક્રમ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યો. આભાર, thank you.